ભુવનેશ્વરી માં ભારત ભારત.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
Ready છે બધું?
બસ માસ્ટર શેફની રાહ હતી.
રિયા છે ને અમારા દીકરાના કામ કરાવે છે.
તમારા દીકરા એટલી બધી સ્પેશિયાલિટી બતાવી દીધી છે ને રોટલીમાં કે હવે કોક બીજા બોલાવશે, અમારા ઘરે આવીને વઘારી જજો.
કઈ વસ્તુમાં સ્પેશિયાલિટી નથી ઈ કે.
માસ્ટર શેફ છે.
આગલા માસ્ટર શેફમાં તમને જ મોકલવા છે અમારે.
એવું નથી, રિયા બનાવે પણ એના મારા હાથની ભાવે છે. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગી ગયા છે બપોરના 12:30 અને સોસાયટીમાં બાપા આવે છે ધામે ધૂમે અત્યારે નીચે. અને શૂટમાં મારે પહોંચવાનું હતું, એમાં અડધો કલાક ઓલરેડી હું લેટ છું, એટલે ફટાફટ ભાગવું અત્યારે શૂટમાં. જો બધી વિંગવાળા નીચે અત્યારે બાપાની રાહ જોવે છે.
લાડવો, દાળ, ભાત, શાક ને ગાંઠિયા અમારો થાળ ધરાઈ ગયો છે અને બા જમે છે. મજા આવી ગઈ ગણેશ ચોથના લાડવા, દાળ, ભાત, શાક?
લાડવા ને ગાંઠિયા બહુ મજા આવી.
બાનું ફેવરિટ ભોજન. રોટલી એ નો જોઈ કા?
લાડવા એ પસંદ છે.
કેમ લિફ્ટનો ફોન તમારા માટે જ બનાવવામાં આવ્યો છે? લિફ્ટમાં હોય એમાંથી ફોન કરી દે, દરવાજો ખોલો એટલે 2 સેકન્ડ એ ઊભું ન રહેવું.
પહેલી વાર કર્યો કર્યો છે પેલા કોઈ દિન કેદી?
આની પહેલાં કર્યો હતો ને. બીજી ત્રીજી વાર તમે કર્યો ફોન.
ઓ my God.
આની પહેલાં તમે બપોરે કર્યો હતો. આનંદ બોલ, બાન મોડું રહેતું તેથી તમારે હું આવી હતી ઉપાડવા. કાંઈ વાંધો નહીં, ગુડ.
આ મુંબઈના મસાલા આવી ગયા છે. આવ્યો ભાઈ, તમે ઘણા પૂછતા હતા ને, મુંબઈનો મસાલો, વડાપાવનો મસાલો છે. એડ્રેસ છે ને મુંબઈનું 9 મહિના સુધી સારું રહે. ડેટ હોય ને, પેકેજિંગ ડેટ ત્યાંથી ક્યાં લખ્યું છે?
આ લખી ડેટ અહીંયા.
અરે, ડેટ નહીં, આ જૂનની છે. એડ્રેસ ખિડકી વડાપાઉં, આ બોરીવલીમાં I think આવે છે. અને યુટ્યુબ ઉપર સર્ચ સર્ચ કરશો ને ઈટ એન્ડ ડ્રાઈવ ખિડકી વડાપાઉં મુંબઈ, તોય તમને વિડીયો મળી જશે. એની અંદર ડિસ્ક્રિપ્શનમાં બધી ડિટેલ્સ હશે.
આ લખ્યું ફેક્ટરી એડ્રેસ કાંગવાઈ.
ત્યાં ન મળે ને, દુકાને મળે.
ફોન નંબર એમનો આપેલો છે, ઈમેલ એડ્રેસ એ છે, પૂછી લેવાનું.
હાલો, જમવાનું છે.
એમાં લખ્યું છે કોરડા ડબ્બા કિંવા બરણી આણી કોરડા ચમચા વાપરાવા. આનો મતલબ શું થાય? કોઈને મરાઠી આવડતું હોય તો અમને કહેજો. કેવા બન્યા છે લાડવા?
સરસ.
અને દાળ ભાત સૂકી ભાજી, આજે સાદું ભોજન.
પંજાબીનો ટેસ્ટ કરીને હજી આવ્યો.
પછી આ ગળે ઉતરે છે. આ પિત્તળ અને કાચ ઉપર આવે જો, આવી રીતે પિત્તળ છે, આવું શ્રી ગણેશાય લખેલો, આવી રીતે કાચ અને એની ઉપર આમ ઢાંકી દેવાનો આવો દીવો. બાકી આવા આપણી પાસે ઓલા સ્ટોન વાળા છે ને, એવા છે સ્ટોન વાળા. આ સરસ લાગે છે, પણ પછી મને લાગે લોંગ ટાઈમમાં મોતી બ્લેક પડી જતા હશે. અત્યારે વાગ્યા છે સાંજના 3:45 કે 4 જેવું. હું યશભાઈને કંઈક ગિફ્ટમાં આપવા માટે, એ લોકો નવા ઘરે શિફ્ટ થયા ને, તો એને કંઈક દેવા માટે લેવા જાઉં છું બજારમાં. કાંઈ સરસ પિત્તળનું કે નકશીવાળું કાંઈ મળી જાય તો મને. ખોલ જલ્દી.
કોનું કામ હે? કોનું કામ હે બેન તમારે?
કહું તને.
કોનું કામ હે તમારે?
ખોલ એટલે કહું તને.
ના ના.
તારી જ વસ્તુ હો, પાછી વહી જાય પછી મને ન કહેતો. હાય કરણ.
હાય.
ઓહો હો, માં દિવસે દિવસે અહીંયા તો વધતું જઈએ જંગલ.
હા હો.
આખું ફળિયું ન કરી નાખતા. હા, તમે ક્યાં ગયા મામી?
મામી ગયા માપા ન્યા.
અમરેલી.
ઓય હર્ષ, સાઈડમાં જા.
હાલો, હટો હટો. જોઈ લે, સરસ છે ને?
એ તો
હા, એટલે એટલે જ લીધા. ઓલા મારા મોટા થાય.
ફાવે આવા.
ના.
બટો.
હું બેઠો છું, કાંઈ મને બોલતો વાતો કરી.
તારામાં તેવો હોય ને એ તારા રસ કામે ચીંધું.
એ બે બાચતા જ હોય ને તારે એની કઈ ખડી કરવી જોઈએ.
હા.
કરણ, તને કોણ હેરાન કરે છે? હું હેરાન કરું છું? શરમ કર કાંઈક તું. બટુકનું નામ બોલતો હોય તો કોક દી.
જરીક જ અમે પી નીકળ્યા છીએ. બસ બસ.
હવે વાતો કરી હતી ખાલી.
આજ મામી રજા ઉપર હે એટલે બા એનો વારો આવી ગયો ચામાં.
હર્ષ હેરાન કરે.
હર્ષ હેરાન કરે છે. શું હેરાન કરે?
બસ લ્યો.
ના, હું ચા નથી.
તારે તો તારા ઘરવાળા નથી તો મજા આવી છે ને, ત્યાં કોઈ રોકટોક વાળું નહીં એમ.
નહીં હો.
ત્યાં શાંતિ બેદી.
એટલે તો હુઈને ઉઠ્યા મામા.
શું થયું? કોનો ફોન હતો?
રિયાનો.
શું?
બાયણું ખોલજો ઈ.
છે ને?
હા.
પાછી મને સલાહ દેતી હતી. હવે આરતી લઈ લઉં.
આરતી કરવી જ જોશે.
આરતી લઈ લઈ અહીંથી, બોલી આવે છે તો ડેલે ઊભા રહી આરતી.
વીઆઈપી માણસ આવે તો હોય ને આરતી કરવી.
એટલે શું લઈને આવે છે?
એ તો અમને નથી ખબર, મગજ લઈને આવે છે, પણ એને એમ કીધું કે બાયણું ખોલી રાખજો, એટલે હું આરતી લઈને ઊભા રહી આપણે. એ કે દરવાજો ખુલ્લો રાખો, હું આવું છું.
ત્યાં તે વસ્તુ બધી લઈ આવી હોય ને એટલે.
તો આપણે આરતી લઈને ઊભું રહેવું પડે કે નહીં?
હું તો હિન્દી આરતી લઈને આવે. મેં કીધું કોણ આરતી લઈને?
જલ્દી જલ્દી આરતી, આરતી, આરતી ઉતારજો.
આરતીનું કાંઈ કામ નથી.
ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
કોરી વાઈટું એ નો થાય.
એક મિનિટ, એક મિનિટ, ઊભી રે.
અમે બે બાપ દીકરો આરતી
હા.
કોરી વાઈટું?
કરવા જાય છે.
હા, ભેગા ભેગી જો માં ટંકોરી હાથમાં છે છાલવની.
આ છાલ ને બધું છે તૈયાર છે.
ઊભી રે, ત્યાં ઊભી રહી જા.
એની નો હાલે, હલકી થાળી કરો.
ના, હા, એ બધુંય કરે.
બધું નીચે મૂકી દઈ ઉપર.
હા, ઉપર લે, રાખી દે.
બા, હું શું કહું છું, આજે હનુમાન ચાલીસાના પાઠ 6:30 થી 7:30 છે, રાત્રે નીચે ગરબા છે ને એટલે અત્યારે. હા, અત્યારે છે, એટલે તમારે જાવું હોય તો સાડી હરખી કરો, મૂકી જાવ.
હા, ચાલુ થઈ ગયું.
હાલ.
હા, તું ઊભી રહે હવે જલ્દી, બાપુજી રાહ જોઈને ઊભા છે.
હાલો બાપુજી, હાલો.
અરે હવે પડશે તો આ મૂક ને નીચે ભાઈ.
નીચે મૂકી દે.
કોરીનો પછાડી તું બધું.
બધું તૂટે ફૂટે એવું છે એમાં. ઓકે, છાલથી આરતી કરો.
હાલો, હા, તું ઊભી રહે એટલે હમણાં ઉતાર દે.
આ ટકોરી.
લે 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 લે.
હાલ.
બોલો. એ
થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ.
ઉતાર દીધી બાપુજી આરતી.
હાલો મોટો.
ઓહો હો હો, જો તો ખરી ને.
કાંઈ વાંધો નહીં, એ ખોબો પડશે હમણાં જો. હિંચકો બીવે છે એનાથી.
હિંચકો બીવે, હું બીવું છું પછી હિંચકો ન બીવે?
હિંચકો બીવે છે.
હાલો.
તૈયાર થઈ જાવ જરાક.
ચાલો યો.
અત્યારમાં ખુરશી નાખી ને, અત્યારમાં ખુરશી નાખી ને તો હું ટર્ન મારીને પાછું પૂછવા ગઈ, મેં કેમ અત્યારમાં ખુરશી?
તું સરસ મજાના સમાચાર લઈ આવી.
તો એ કે અત્યારે છે પાઠ.
હા, પછી છે ને દાંડિયા રસનો પ્રોગ્રામ છે.
આજ રાત્રે એમાં દાંડિયા રસ છે ને એટલે.
અત્યારે ખરીદી કરીને આવ્યા છે મેડમ. આમ તો બેનને મેં કીધું હતું કેટલા ટાઈમથી કે ભાઈ યશના નવા ઘર, યશે નવું ઘર લીધું, પહેલાં તો કોઈ ના ખ્યાલ હોય તો, એટલે એના નવા ઘર માટે આપણે જાય ને તો મેં કીધું કાંઈક ઘરમાં એ લોકો યુઝ કરી શકે એવી વસ્તુ કંઈક લઈ આવજો. તો એ લોકોએ આજે ગણપતિ બેસાડ્યા છે, પહેલો દિવસ છે અને આજ પહેલી વાર મને હજી કેવડાવ્યું છે કે તમે આવજો ઘરે દર્શન કરવા. તો રિયા તાત્કાલિક ગોતી આવી છે ગણપતિ.
તમે આગળ વિડીયોમાં જોયા હશે, બીજા બે ત્રણ ઓપ્શન એ મેં જોયા હતા.
હા,
એ પણ એક બીજો ડીશ વાળો હતો એ સારો હતો, પણ એમાં છે ને ઘી ઘડીએ ઘડીએ પૂરવું પડે, વાટકી નાની હતી.
ઓકે.
એટલે પછી મને આ બરાબર લાગ્યો તો પછી મેં આ લીધો. અને આ ગણપતિનું અત્યારે ગણેશ ચોથ છે, આમાં લખેલું છે શ્રી ગણેશાય નમો. એ લોકોને દીવો રાખવામાં કામ આવી જાય ને.
અખંડ જ્યોત. ઓકે, એટલે હવે જાય છે, હું તૈયાર થઈને જાઉં છું યશના ઘરે. અને બા બાપુજી શું જમવાના છે આજે?
તમે નક્કી નથી કર્યું કઈ મારા વગર?
કોઈ દી થાય
હું તો મારથી ક્યાં થાય?
તો તું પૂછી આવ. આપણું તો ફિક્સ છે ને કાલનું મેનુ રિપીટ.
આપણું તો ફિક્સ છે વેજીટેબલ સેન્ડવિચ કાલનું
ચટણી તીખી ઓલી મરચી છે કરવા હાટું પાછી.
છે ને,
અમારે કાલે બ્રેડ વધી છે એટલે પાછી રિપીટ આજે સેન્ડવિચ હું ને રિયા ખાઈ લેશું. આ લોકોનું નક્કી નથી, બેનનું.
એમનું નક્કી નથી.
ઓકે.
પછી હું નાનીની ઘરે ગઈ હતી, એનો બ્લોગ છે, અમે ઓલું વડાપાઉં મંગાવી છે ને બોમ્બેથી, એને મંગાવ્યા હતા, તો એને દઈ દીધા.
હમ
મમ્મી એ ન્યા જ હતા, મમ્મીને મેં કીધું તું ન્યા આવજે, હું બે જગ્યાએ ધક્કો નહીં ખાઉં, બે ન્યા દઈ દીધા.
સરસ. જાઓ હવે નક્કી કરી આવો જમવાનું.
બાને નીચે મૂકવા જવું છે ને, વહેલું છે ઓલાનું.
હા, જઈ આવો, હું રેડી થઈને જાઉં.
ઓકે.
કલર સારો ચોઈસ કર્યો આ. આજે યશના પપ્પા ડીકે.
આ સોલાર પેનલ
ઓહો,
કાલે ફિટ કરવા આવે છે. આ પીવીસી નું ફર્નિચર બનાવ્યું.
એમ.
હા, હમણાં જ કર્યું.
અચ્છા, મેઇન મંદિર અહીંયા છે. વાહ, સરસ. પંખો રાખ્યો છે એમ ભગવાન માટે. વાહ, હા, વાહ, સરસ.
બાપુજી માટે બને છે પુડલા અને બાની છે ભાખરી અને અમારી વેજીટેબલ સેન્ડવિચ. બરાબર છે પુડલા?
હા, એટલે સિંગતેલમાં બનાવ્યો પછી હું જામે જ ને.
ચોખ્ખું સિંગ તેલ.
ચોખ્ખું સિંગતેલ ઓરિજિનલ.
શું પડી ગયું એ?
આ અગરબત્તી રાહ જોઈ જોઈને મેં કીધું લાવ હવે હું એકલી હાથે કરી લઉં, કોઈ છે નહીં.
હા, હું તો માં યશના ઘરે ગયો તો ને બા, જો આ પ્રસાદી આવી એના ઘરેથી.
હે?
યશની ઘરે ગયો તો, ન્યા ગયો તો.
છે તમને આજે?
આ પ્રસાદ ચાલુ લ્યો.
હા.
ગણેશ ચતુર્થીના બધાને તમે શુભેચ્છા પાઠવી તમે
કોને?
બધા વ્યુઅર્સને. શું કોને?
કાંઈ મેં નથી લખ્યું. બધાયને મારા ગણપતિ ઉત્સવના ઝાઝા કરીને અભિનંદન. ફ્રૂટનો પ્રસાદ છે યશને ઘરેથી
એની બેને કીધું એ કે બાને એ કે ખવડાવજો.
લાડુ આવ્યા છે.
ચોકલેટ આવી છે એમાં કંઈ ચોકલેટ કે લાડુ કંઈક કીધું એને.
લાડુ છે, બે જાતના લાડુ છે, બુંદીના અને ચૂરમાના, અને પ્રસાદ છે ચોકલેટ ને એવું બધું.
હા, એ કે બાને ખવડાવજો.
ચોકલેટ તો ખાવાની જ હોય ને, તો ગમે ત્યારે ખવાય.
આજે ગણેશ ચતુર્થી છે. ગણેશ ચતુર્થીની ઘણા લોકોએ શુભેચ્છા પાઠવી છે તમને.
સારું.
સારું.
હમણાં કોઈ ટોકશે નહીં કા તમને? અઠવાડિયું જલસા છે ને.
હું માં તો હોરવે નહીં.
એકલા શું કરશો કા બે માણા?
મોટો પ્રશ્ન છે.
તમે લોકો આવો ત્યારે બેમાંથી એક નો બચે. મજાકની વાત છે.
છરી ચાકા બધું અંતાડી જવું પડે.
હથિયારો અંતાડીને જવા છો.
વેલણ, છરી, ચાકા.
અત્યારે તો તાત્કાલિક શાંતિ છે.
આવી ગયા.
શું કહે છે?
મારી આરતી નથી કરી ને એટલે નથી ઊભી ને તો ભલે, અમે તારી આરતી જોઈ ત્યાં.
કાંઈ
આવું ન કરાય ઈ.
નહોતી નહોતી.
પ્રસાદ લીધા વગર હોય.
પ્રસાદ લીધા વગર ન હોય.
મને લાગે ભાઈ છોકરાઓને દેતા હતા એ લોકો.
એ રિયા, પ્રસાદ લઈ લે યશના ગણપતિનું, તને ભાવે એવી છે, ખાઈ જા જામફળ.
આ સેન્ડવિચ તો છેલ્લો રહ્યો, પૂરું કરી નાખજો આજે.
એમ ને?
હો.
ઓકે.
પેટ ભરાઈ ગયું તારું? ખાઈ લે કઈ જરા સુધારું ને ટમેટા કાંઈ. હા તો.
વોટકાર આવ્યો પ્રસાદનો.
પ્રસાદ નો હોટકાર તો આવે ને. ગણપતિ બાપાનો પ્રસાદ છે. તમે થોડુંક ખાવ ને તોય તમને એનો હોટકાર આવે. અમથા પ્રથમ પૂજાય, પ્રથમ પૂજાય, પ્રથમ એનું નામ લેવું પડે, નકર આપણું કોઈ કાર્ય સિદ્ધ ન થાય.
જે આવ્યા હનુમાનજીના પાઠમાં, હનુમાન ચાલીસામાં.
હા,
તો હવે
ન્યાય પ્રસાદી આપી.
આજે કેમ વહેલા રાખ્યા હતા એ લોકોએ પાઠ?
આજે 6:30 આરતી છે ને રોજ, એટલે
અત્યારે દાંડિયા છે નીચે,
અત્યારે બા રાતે,
6:30 થી 7:30.
ગરબા છે નીચે.
અરે અત્યારે ગરબા રમવાના છે.
અવડા મોટા મોટા સ્પીકર આવ્યા નીચે ત્રણ ચાર. હમણાં જો બધું ગાજે.
મરી ગયા,
આજે ટાઈમે હું હશે નહીં.
મરી ગયા.
હા.
સોસાયટીના ફાયદા છે.
વેલા હુઈ જાવ એટલે પછી કઈ અસર ન થાય, ગમે એટલા માથે ઢોલકા વાગે.
લે, એમ નીંદર આવે ભાઈ, હમણાં ચાલુ થાય. તમારા લોકો નીચે ગણપતિ બાપાના દર્શન કરવા જવા હોય તો વહેલા હાર અત્યારે જઈ આવો.
હા, જાવું જ છે.
પછી કાલ તો હું કોઈક કંપની ગોતી લઈશ. ઉતરતા હોય કોઈ બિચારા ના નથી પાડતા. મને તો ઓલા બેને કીધું કે પરબારા તમારે આવવું હોય તો હાલો લેતી જાવ. મેં કીધું ના, પ્રસાદ ઘરે મૂકી આવું અને કેતી આવું.
પ્રસાદ હું ઠેકાણા પાડી આવું પેલા.
પ્રસાદ હાચવવો પડે, પણ ઘરે કેવું પડે ને, નકર આ લોકો પાછું વાંચે જાય કે કોઈ નથી અહીંયા, તો ક્યાં ગયા? બ્રહ્માજીને ક્ષણમાં જગત રચી દેતા, જય દેવ જય ગણદેવ.
ચાલો, હવે આ બ્લોગને વિરામ આપું છું. આજની પૂજા પૂરી.
હા, જોઈ લેજો, ઓલો બાયણા બધા બંધ છે ને સરકાર.
હા, બંધ જો. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઈક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
Good morning, good night.
Good night.
જય સિયારામ.